નંબર એક ઉપર મહિન્દ્રા બોલેરો પીકપ ગાડી આવેલી છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન, ઘર ઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, વાયરિંગ સારું, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે, કે ગાડીમાં સડો જોવા નહીં મળે. વન ઓનર, વીમો પાર્સિંગ ચાલુ. મોડલ છે બે હજાર સોળનું મોડલ. આ ગાડીની કિંમત રાખેલી છે છ લાખ પચીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા પિકઅપ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, તાલુકો કડી, ગામ નંદાસણ ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પચપન પચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશે, ડિસ્ક્રિપ્શનનો નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.